હેલો દોસ્તો, કેમ છો? વિડિયો જોવા આવ્યા છો તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજે નવી જ પ્રકારની વાર્તા લઈને આવ્યો છું. તમને સાંભળવી ગમશે. છોગાળા હવે તો છોડો. એક હતો હાથી, ધમધમ એનું નામ. એક હતો સસલો, સની એનું નામ. એક વાર બંને વચ્ચે ઝઘડો થઈ ગયો. સસલાને મનમાં થયું કે હાથીને મજા ચખાડી દઉં. હાથી રોજ સસલાના ઘર પાસે થઈને નદીએ પાણી પીવા જાય. સસલાએ રસ્તા વચ્ચે ગાળિયો નાખી હાથીનો પગ બાંધવાનો વિચાર કર્યો. સસલીને વાત કરી. જંગલમાં દોરડું ક્યાંથી મળે? એટલે વેલા તોડી લાવી, વણીને દોરડું બનાવ્યું. એનો ગાળિયો બનાવ્યો ને પછી એનો એક છેડો બાવળના થડે બાંધ્યો, પણ સસલાને વિશ્વાસ ન બેઠો એટલે ત્યાંથી છોડી થોરના થડે બાંધ્યો. તોય એનું મન ન માન્યું. છેવટે પોતાના પગે બાંધ્યો. થોડી વારે હાથી આવ્યો. એનો પગ ગાળિયામાં પડ્યો ને ગાળિયો તેના પગે ફિટ આવી ગયો. એ જોઈ સસલોસલી રાજી થયા. પણ આ શું? સસલાભાઈ પાછળ તણાવા લાગ્યા. આ જોઈ સસલી ગભરાઈને કહે, છોગાળા છોડી દો, જવા દો બિચારાને. સસલો માંડ માંડ બોલ્યો, છોગાળા તો છોડે છે, પણ સૂંઢાળા ક્યાં છોડે છે? ને સસલો તણાવા લાગ્યો. હાથીએ પાછળ નજર કરી. તેણે સનીને પાછળ ઘસડાતો જોયો. તેને મજા પડી. ભલે તણાતો, ફરીથી મારું નામ લેવાની ખો ભૂલી જશે. આગળ મસ્તીમાં ચાલતો હાથીને પાછળ અધમુઆ જેવો ગબડતો સસલો. તેની પાછળ બૂમો પાડતા જતા સસલીબાઈ, કોઈ મારા સસલાને હોડાવો. આગળ જતા કૂતરો મળ્યો. કુત્તા ભઈ, મદદ કરો, તમારા ભાઈને હોડાવો. કૂતરો કહે, એ કામ મારું નહીં, ને કૂતરો તો ચાલતો થયો. આગળ જતા શિયાળ મળ્યું. સસલી કહે, શિયાળ, મારા ભૈલા, તારા બનેવીને મદદ કર. શિયાળ કહે, ઉહું, બેની લડાઈમાં હું કદી વચ્ચે માથું મારતો જ નથી ને. ને હી હસતું હસતું શિયાળ જતું રહ્યું. આગળ જતા નોળિયો મળ્યો. રડતા રડતા સસલી કહે, નોળિયા ભઈ, તમારા ભઈબંધને ઉગારો તો. નોળિયાએ સસલાને ને હાથીને જતા જોયા. તે કહે, ભાભી, ચિંતા ના કરો, આ દાંત ભગવાને શીદ આપ્યા છે.
ને ઝડપથી નોળિયો હાથીને સસલા વચ્ચે પહોંચી ગયો. કટ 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 ને વેલો કપાઈ ગયો. સસલાભાઈ છૂટા થયા. એમના જીવમાં જીવ આવ્યો. નોળિયાએ પૂછ્યું, આવું કેમ કરતા થયું? સસલીએ માંડીને બધી વાત કરી. પછી કહે, હાથીને એક વાર મજા તો ચખાડવી પડશે હો નોળિયાભાઈ. એ મોટો એટલે શું થઈ ગયું? અમારા જેવા નબળાને નાના જીવની આવી મજાક કરવાની. નોળિયો કહે, ભાભી, ચિંતા ના કરો. હું કાંક ઉપાય વિચારું છું. તે દિવસે તો સૌ છૂટા પડ્યા. થોડા દિવસ સસલાને આરામ કરવો પડ્યો. હવે તે સાજો થઈ ગયો હતો. તે નોળિયાના ઘરે ગયો. કહે, નોળિયાભાઈ, ઉપાય જડ્યો. નોળિયોને સસલો બહાર નીકળ્યા. પહેલા તેઓ મગર પાસે ગયા. નોળિયો કહે, મગરભાઈ, એક કામ ના કરો. હાથી પાણી પીવા આવે ત્યારે તમે એનો પગ ના ખેંચો. મગર ઠાવકાઈથી કહે, ના ભઈ, મારે શીદ હાથી જોડે વેર બાંધવું. બંને ભાઈબંધ આગળ ગયા. એક ઝાડ પર અજગર આરામથી વીંટળાઈને પડ્યો હતો. નોળિયો બોલ્યો, અજગરભાઈ, હાથીને મજા ચખાડોને. એ આ સસલાને હેરાન કરે છે. અજગર કહે, તમારા ઝઘડામાં હું શીદ વચ્ચે પડું? ના ભઈ, ના. બંને જણ આગળ વધ્યા. આગળ એક ખાબોચિયું આવ્યું. તેમાં ઉગેલા છોડના પાન પર એક મચ્છરભાઈ બેઠા હતા. નોળિયાએ મચ્છરને બધી વાત કરીને પછી કહે, મચ્છરભાઈ, તમારા જેવા નાના જીવોને એ હાથીડો હેરાન કરે એ કંઈ ચાલે? મચ્છર ગુનગુન કરી કહે, ના ચાલે, ગુનગુન. નોળિયો કહે, તો તમે હાથીને મજ્જા ચખાડશો. ત્રણ જણ નીકળ્યા હાથીની શોધમાં. હાથી વડના હાયડે ઊભો હતો. મચ્છર કહે, તમે અહીં જ ઊભા રહો, હું એકલો જાઉં છું. ને મચ્છર ગુનગુન કરતો ઉડ્યો. તે સીધો હાથીના કાનમાં ઘૂસી ગયો ને ચટકા ભરવા લાગ્યો. હાથી ચીસો પાડી કહેવા લાગ્યો, અલ્યા મચ્છર, બહાર નીકળ, તને જે જોઈતું હોય તે આપું. પણ મચ્છર માને? તે વધારે ચટકા ભરવા લાગ્યો. હાથી અકળાઈ ગયો. આ જોઈ સસલો રાજી થયો. નોળિયો આગળ આવી કહે, હાથી ભાઈ, જ્યાં સુધી તમે સસલાની માફી નહીં માંગો ત્યાં સુધી મચ્છર હેરાન કરશે. હાથી સમય પારખી ગયો. તેણે સની સસલાની માફી માગી. સોરી સનીભાઈ, હવે હું તમને કદી હેરાન નહીં કરું. નોળિયાએ બૂમ પાડી કહ્યું, મચ્છરભાઈ, બહાર આવો, કામ પતી ગયું. ને મચ્છરભાઈ આવી ગયા બહાર.
પછી હાથીએ સૂંઢ લંબાવી સની સાથે શેકહેન્ડ કર્યા. વાર્તા ગમી હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. આગળ નવી વાર્તા સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય, આવજો.